હિંમતનગરના વક્તાપુર ખાતે એક મુસ્લિમ મહિલાએ છેલ્લા 17 વર્ષથી વધુ સેવા કરી કોમી એકતાની એક અલગ જ મિસાલ કાયમ કરી છે. જી હા, અંબાજી જતા પદયાત્રીઓ માટે તમામ સમાજના સેવાર્થીઓ જોડાય છે અને અવનવા પ્રકારની વાનગીઓ અને સેવા કરતા હોય છે. ત્યારે હિંમતનગરના વક્તાપુર હનુમાનજી મંદિર પાસે આવેલા એક વિસામામાં છેલ્લા 17થી 20 વર્ષથી સેવા કરતી એક મુસ્લિમ મહિલા નજરે પડશે. આ મહિલા છેલ્લા કેટલાય વર્ષોથી મા અંબાના પગપાળા જઈ રહેલા ભક્તોને જમવાનું પીરસે છે. તો આજથી થોડા વર્ષો અગાઉ આ મહિલા માલિશ પણ કરતી હતી, પરંતુ શરીર સાથ ન આપતા હાલ આ મહિલા જમવાનું બનાવવાનું અને પીરસવાનું કામ કરે છે અને કોમી એકતાની એક મિસાલ છે જે કેટલાય વર્ષોથી તેઓ પૂરી પાડે છે.
અમદાવાદ આછી જનના આવીએ છે સેવા કરવા 20 વર્ષથી.
કોના જોડે આવો?
અતુલભાઈ જોડે.
શું નામ? શું નામ?
કોનો?
તમારું?
મારું નામ અનીફા. અનીફા.
અમદાવાદથી અતુલભાઈ પટેલ, હાથીજણ, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર. અમે છેલ્લા ઘણા વર્ષોથી, 16 વર્ષ તો અહીંયા વક્તાપુર થઈ ગયા. અંબાજી જતા પદયાત્રીઓ માટે, ડાકોર જતા પદયાત્રીઓ માટે, ભૈયાત પીરના ભક્તો માટે, પાવાગઢના ભક્તો માટે, જૂનાગઢના ભક્તો માટે આ ભંડારા અમે કરતા આવીએ છીએ. એમાં 24 કલાક અખંડ કેમ્પ ચાલે છે. આજે અંબાજીના ભક્તો માટે વક્તાપુર હિંમતનગર ખાતે 24 કલાક ભંડારો ચાલુ રહ્યો છે. અમારા ભંડારામાં ભૈયાત પીરમાં પણ બધા લોકો હિન્દુ સેવકો આવે છે, મુસ્લિમ ભક્તો પણ આવે છે. અહીંયા પણ અમારે ત્યાં હાથીજણના વતની હનીફાબેન દીવાન આજે ભંડારામાં સેવામાં આવ્યા છે. છેલ્લા 20 વર્ષથી આવે છે. એમનાથી બને સેવા કરે છે, થોડું પૂરી બને શાક સમારે, કાઉન્ટર પીરસે, એવું કર્યા કરે.